નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 8 વિષય ગણિત chapter 9 mapan swadhyay 9.2 દાખલા નંબર 6 થી 8. બહુ મજાના ઇઝી દાખલા છે. અગાઉના વિડીયોની અંદર આની પહેલાના બધા જ દાખલા શીખવાડેલા છે. તે દરેક દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે, આપ ત્યાંથી તે વિડીયો નિહાળી શકો છો. ચાલો તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો swadhyay 9.2 દાખલા નંબર 6. વધુ સમય ન લેતા એટલું કહી દઉં કે વિડીયો લાઈક કરી દેજો, વિડીયોની અંદર કોમેન્ટ કરતા રહેજો, તમારા જવાબો કોમેન્ટ કરજો, તમારી ડિમાન્ડ કોમેન્ટ કરતા રહેજો. અને હા, વિડીયો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, સાથે સાથે વિડીયો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો. ચાલો શરૂ કરીએ છીએ આપણે સવાલ નંબર 6. તો કહે છે, જમણી બાજુએ આપેલી આકૃતિમાં બંને ડબ્બા કઈ રીતે સમાન છે અને કઈ રીતે એકબીજાથી જુદા પડે છે? કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે હશે? તો સીધી વાત છે સાહેબ કે બંનેની અંદર સમાનતા શું છે? જો બંનેની ઊંચાઈ સમાન છે, બરાબર છે? સામ્યતા, સમાનતા એટલે કે આપણે એને કહી શકીએ બીજી ભાષામાં શું કહેવાય? સામ્યતા. બંનેની ઊંચાઈ સમાન છે, એ સિવાય કેવું હોય તો સમાન બીજું કાંઈ નથી. હવે બંનેમાં શું આવશે? જુદા પડે છે, બંનેની અંદર અલગ તો બંનેની અંદર તફાવત. અલગ શબ્દ ન લખવો તો બીજો શબ્દ લખાશે કયો? તફાવત. બંનેમાં શું તફાવત છે? તો જોઈ શકાય એક નળાકાર છે, એક સમઘન છે, અને બીજો એક નળાકાર અને એક સમઘન છે. બાકી લખવો તો હજી લખાય, પણ હવે આટલું બહુ ઇનફ થઈ ગયું. લખાય કે નળાકારની વક્ર સપાટી વક્ર છે, તો નળાકારની બહારની સપાટી વક્ર છે અથવા તો વર્તુળાકાર છે. જ્યારે સમઘનની દરેક સપાટી કેવી છે? એકરૂપ છે, એક સરખી છે અને ચોક્કસ છે અથવા તો ચોરસ આકાર છે. બરાબર છે? આવું લખી શકાય બંનેની અંદર જુદા પડાની બાબતમાં. આપણે એવું કઈ લખતા નથી. ચાલો હવે નળાકાર માટે અને સમઘન માટે પૂછ્યું કે કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે હશે? તો બંનેનું પાર્શ્વ પૃષ્ઠફળ શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે શુભ શરૂઆત કરીએ નળાકારથી.
નળાકાર માટે. નળાકાર માટે એક તો આવે ત્રિજ્યા આર. અહીંયા તમને જે આખો આપ્યો ને વ્યાસ આપ્યો છે 7 સેન્ટીમીટર, એને તમારે ત્રિજ્યામાં કન્વર્ટ કરવો હોય શું થાય? 7ના છેદમાં 2 સેન્ટીમીટર. આવું કેમ થયું? કારણ કે ડી બરાબર કેટલું છે આપણી પાસે? 7 સેન્ટીમીટર આપેલું છે એટલા માટે. એ સિવાય એચ જોવો તો એચ કેટલો છે તમારી પાસે? 7 સેન્ટીમીટર. ક્લિયર? ચલો હવે લખીશું નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ. નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્ર તો યાદ છે ને? નળાકારના પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર શું આવશે? 2 પાઈ આર એચ બરાબર 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર એટલે 7 ના છેદમાં 2 ગુણ્યા એચ એટલે 7. તો 2 ના 2, પાઈની જગ્યાએ 22 ના છેદમાં 7, આર ની જગ્યાએ 7 ના છેદમાં 2 અને એચ ની જગ્યાએ 7. ઉડે ઉડે ઉડે, 7 7 ઉડે, 2 2 ઉડે, 22 સત્તા 154. યાદ રાખી લેજો, 22 સત્તા કેટલું થશે? 154 સેન્ટીમીટર સ્ક્વેર. નળાકારનું પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું મળ્યું? 154 centimetre square. ચાલો હવે આપણે જોઈ લઈએ સમઘન માટે. સમઘન માટે તો એક જ વસ્તુ આવશે સાહેબ, એલ એટલે કે લંબાઈ. તો તેની બાજુ ઊંચાઈ ગયો, પહોળાઈ ગયો, બધું એક જ. એલ બરાબર કેટલું છે? 7 સેન્ટીમીટર. આપણે આગળ જોઈએ, લખીએ સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર શું આવે? 4L square બરાબર 4, એલ ની જગ્યાએ લખવાનું 7 નો વર્ગ, 4 ગુણ્યા 7 નો વર્ગ એટલે 49. 49 ના ડબલ 98, 98 ના ડબલ 196. 4 વડે ગુણાકાર મતલબ એ થાય 9 ચોક 9 ચોક 36 નો 6, વધી પડી 3, વધી પડી 3 ને ચોકે ચોકે 16, 16 ને 3 19, 196 સેન્ટીમીટર. તો કયું મોટું કહેવાય? 196 મોટું છે 154 કરતા. તો કોનું ક્ષેત્ર, કોનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે થયું? તો સમઘનનું. તો તે લખો આમ, સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે. ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 7. બહુ જ મજાનો સવાલ છે. સવાલ નંબર 7 વાંચવા જેવો, સમજવા જેવો સવાલ છે. ચાલો જુઓ. 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈ વાળી, 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈ વાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? તો ટાંકી બનાવવી હોય તો નીચે તળિયું આવે, ઉપર એનું ઢાંકણ આવે. આખી સંપૂર્ણ ટાંકી બનાવવાની એટલે અહીંયા નળાકારનું કુલ પૃષ્ઠફળ આપણે વાપરવું પડે સૂત્રની અંદર. ચાલો આપણે લખીએ, અહીંયા ખાલી નળાકાર છે એટલે આર બરાબર કેટલું આવશે? 7 મીટર. ત્રિજ્યા 7 મીટર આપી, ઊંચાઈ 3 એટલે એચ બરાબર 3 મીટર. નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ બરાબર, નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. તો કીધું 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર બરાબર 2 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 7 કૌંસમાં એચ એટલે 3, આર એટલે 7. સમજાય વાત? બરાબર. 7 7 ઉડી જાય, 2 ગુણ્યા 22 44 ગુણ્યા 3 પ્લસ 7 10, 44 ગુણ્યા 10 440 મીટર સ્ક્વેર. બસ પતી ગયું. આમ નળાકાર ટાંકી બનાવવા ધાતુનું 440 મીટર સ્ક્વેર પતરું જોઈએ. જવાબ ક્લિયર? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 8. બહુ ઈઝી, બહુ મજાનો સવાલ છે. શું કહે છે? એક ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4224 સેન્ટીમીટર સ્ક્વેર, સેમી ની સેન્ટીમીટર સ્ક્વેર છે. આ નળાકારને તેની ઊંચાઈ તરફથી કાપીને 33 સેન્ટીમીટર પહોળાઈની એક લંબચોરસ આકારની શીટ બનાવવામાં આવે છે. તો લંબચોરસ શીટની પરિમિતિ મેળવો. તો અહીંયા થાય છે કેવું? આવું છે, નળાકાર છે, આ નળાકાર છે ને એક તરફથી કાપી નાખવામાં આવે છે ને એક તરફથી આપણે ખોલીએ ને એટલે ખુલ્લો થતા થતા આપણને ખબર પડે કે એ શું બની જાય છે? લંબચોરસ આકાર બની જાય છે. ચાલો આપણે રકમ પર ફોકસ કરીએ ફરી પાછા કે ઊંચાઈ તરફથી કાપીને 33 સેન્ટીમીટર પહોળાઈની, તો ઊંચાઈ તરફથી કાપી એટલે એની ઊંચાઈ કેટલી છે? 33 સેન્ટીમીટર. એ જ 33 સેન્ટીમીટર લંબચોરસની શું થઈ જાય? પહોળાઈ થઈ જાય. શું થઈ જાય? પહોળાઈ, એટલે કે બી બને. ક્લિયર? તો તેની આપણે શું શોધવી પડે? લંબાઈ શોધવી પડે. તો જે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું આપણને, જો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ લંબચોરસના ક્ષેત્રફળ બરાબર થાય કે નહીં? લંબચોરસનું ક્ષેત્રફળ એ કોના જેટલું? નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળ જેટલું થાય. બંને એક્ઝેક્ટ બરાબર બરાબર થાય. વાત સમજાય મારી? તો બંને બરાબર બરાબર થઈ રહ્યું છે. તો આપણે એવું લખાય કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ. એની અંદર આપણને એની ઊંચાઈ છે 33 છે, તો એની પહોળાઈ 33 થઈ જશે. ખ્યાલ આવે છે આ? કદાચ તમને આવો વિચાર ના આવતો હોય તો તમે કપડાની ખરીદી કરવા માટે દુકાનવાળા પાસે જતા હશો, ત્યાં તમારું પેન્ટનું કાપડ હોય કે શર્ટનું કાપડ હોય તો ઓલા ગોળ ભૂંગળાની અંદર, નળાકાર લાંબા ભૂંગળાની અંદર વાળેલું હોય, એ નળાકાર જ હોય, પણ એ કાપડ કાઢીને તમને ટુકડો આપે તો ટુકડો લંબચોરસ આકારનો હોય કે ન હોય? સાહેબ હવે યાદ આવી ગયો. બસ એ જ વસ્તુ છે અહીંયા, બરાબર છે? એ સિવાય તમને એવું ન યાદ આવે તો તમારા ચોપડાને પૂઠા ચડાવવા માટે જે ખાખી કલરના પૂઠા લઈ આવો છો તે પૂઠા પણ તમને નળાકાર આકારમાં જ આપ્યો હોય, તમે ખોલીને એને લંબચોરસ કરીને પછી ફિટ કરો છો, કરો છો કે નહીં? બસ આ વસ્તુ સમજવાની. તો લખીએ કે ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે આપ્યું તે લખીએ. ચાલો, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4224 સેન્ટીમીટર સ્ક્વેર. ઊંચાઈ તરફથી કાપી 33 સેન્ટીમીટર પહોળાઈ કર્યું, એટલા માટે શું થઈ જશે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર કોનું થશે? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે. થાય કે ન થાય ભાઈ? મેં તમને કીધું એમ તો બંને સેમ ટુ સેમ થઈ જશે, બરાબર છે? તો એ સિવાય આપ્યું ઊંચાઈ તરફથી કાપીને 33 સેન્ટીમીટર પહોળાઈ, તો આપણને અહીંયા બી બરાબર આપ્યું. શું શેના બરાબર આપેલું છે? બી બરાબર. તો અહીંયા લખવું પડે બી બરાબર 33 સેન્ટીમીટર. ક્લિયર? ચાલો, લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? એલ ગુણ્યા બી બરાબર નળાકારની વક્ર સપાટીનું 4224.
તેથી એલ ગુણ્યા બી એટલે 33 બરાબર 4224. આગળ જોઈએ, તેથી એલ બરાબર 4224 ભાગ્યા 33. આ ભાગાકાર ડાયરેક્ટ આવડે તો ડાયરેક્ટ કરી લેવાનો, બરાબર છે, જરાય મૂંઝાવાનું નહીં. ચાલો આપણે કરીએ 4224 ભાગ્યા 33. ડાયરેક્ટ 33 નો આવડે તો 11 અને 3 ના ભાગાકારથી કરી શકાય, નહીતર 33 એકા 33, 2 માંથી 3 ન જાય એટલે 12 માંથી 3, 4 માંથી ગયા 3, તો 12 માંથી 3 જાય તો 9, 3 માં 3 જાય તો 0, ઉપરથી ઉતારો બગડો. 33 દુ 66, 12 અહીંયા થઈ જાય 8, 12 માંથી 6 જાય તો 6, 8 માંથી 6 જાય તો 2, ઉપરથી ઉતાર્યા 4. તો 3 નો ઘડિયો બોલો, છેલ્લે 4 આવવું જોઈએ. તો સાહેબ 3 અઠ્ઠા 24, તો 33 ગુણ્યા 8 264 થાય, જોઈ લેજો. ચાલો ચેક કરીએ. 33 ગુણ્યા 8, 8 તેરી 24 નો 4, વધી પડી 2, 8 તેરી 24 ને 2 26, 264. ક્લિયર? 33 અઠ્ઠા 264, 264 માં 264 જાય એટલે 0 0 0 0. જવાબ કેટલો આવ્યો? 128. હવે જઈએ આપણા મૂળ દાખલાની અંદર પરત પાછા. 128 ગુણ્યા 33, 33 33 ઉડી જાય, તેથી એલ બરાબર 128 સેન્ટીમીટર. એલ બરાબર કેટલું મળ્યું? 128 સેન્ટીમીટર. આગળ જોઈએ, ચાલો હવે શું કીધું? લંબચોરસ શીટની પરિમિતિ મેળવો. તો આપણી પાસે પહોળાઈ છે, લંબાઈ છે, તો સીધું લખવાનું લંબચોરસ શીટની પરિમિતિ બરાબર 2 કૌંસમાં એલ પ્લસ બી બરાબર 2 કૌંસમાં એલ એટલે 128, બી એટલે 33. પર પડી એલ એટલે 128, બી એટલે 33. જોઈએ 2 8 ને 3 11 નો એકડો, વધી પડી 1, 3 ને 2 5 ને 1 6, 1. 161 ગુણ્યા 2, 1 ના ડબલ 2, 6 ના ડબલ 12 નો બગડો, વધી પડી 1, 2 ને 2 એકા 2 ને 1 3, 322 સેન્ટીમીટર. અંતે જવાબ લખવો પડે. આમ લંબચોરસ શીટની પરિમિતિ બરાબર 322 સેન્ટીમીટર.
સમજાણું? આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં. ડાઉનલોડ કર્યા બાદ તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની ડીપીએફ. નો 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 નો, ડીપીએફ નથી, પીડીએફ છે, પોર્ટેબલ ડિવાઇસ ફોલ્ડર. ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. એકમ કસોટીના સોલ્યુશન મળે, સસ્તા સારા મજાના મળે, બરાબર છે? એટલા માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, દોસ્તો મિત્રોને ડાઉનલોડ કરાવવાની. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા દાખલા નંબર 6 થી 8 પૂરા થાય છે. ફરી મળીશું નેક્સ્ટ દાખલા નંબર સાથે, બરાબર છે? દાખલા નંબર 9 થી કન્ટિન્યુ દાખલાઓ છે, તેની સાથે મળવાનું છે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, કાંઈ પણ આપની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સની અંદર શું કરી દેવાની છે? લખી નાખવાની છે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની લઈ રહ્યો છું રજા. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.